આમ તો કૃષ્ણ એને દાઉજી કહેતા, મોટા ભાઈ. બળદેવ નામ પાડવામાં આવ્યું. ગર્ગાચાર્ય મહારાજને ગાયુના દાન અને ભૂમિના દાન કર્યા અને આમ કૃષ્ણ અને બળદેવ નામ પડ્યું અને ગોપીઓ બધી આવી અને અહીંયા રાસોત્સવ થયો. ઘણી રાસલીલા થયો. અને બાળલીલાની કથા છે ને બેનો, ઓછામાં ઓછા 8 દિવસ જોઈએ. 7 દિવસમાં તો પૂર્ણાહુતિ કરી લેવાની. ખાલી ગોપી ગીત, ભાગવતમાં ગીત છે ને 11 પ્રકારના ગીત બતાવ્યા છે. ભમર ગીત, વેણુ ગીત, ગોપી ગીત, આ બધા ગીત છે. હમણાં મોરારી બાપુ પૂજ્ય ખાલી ગોપી ગીત વિશે 8 દી સુધી બોલ્યા હતા. ખાલી ગોપી ગીત વિશે. જયતિ તે દિકમ જન્મના વ્રજ શ્રયતે ઇન્દિરા શાશ્વત રહી. ગોપી ગીત તો ગોપી ગીત છે બાપ. સુખદેવજી મહારાજ કહે છે, હે રાજન, આમ ભગવાનનું નામ કૃષ્ણ, રોહિણીના દીકરાનું નામ બળદેવ. ગર્ગાચાર્ય મહારાજે વિદાય લીધી અને હવે તો ભગવાન પાપા પગલી કરે છે. એમાં એકવાર શું બન્યું, મથુરામાંથી એક વારાંગના આવી, ફળનો ટોપલો, ફળ વેચવા આવી અને ફળ વેચીને જ પોતાનું ગુજરાન ચલાવતી હતી. એટલે ગોકુળના બજારોમાં કોઈ ફળ લ્યો, કોઈ તાજા ફળ લ્યો, પણ એક ફળ વેચાણું નહીં. આજે વિચાર કરે કરે, આજે ફળ નહીં વેચાય તો મારા છોકરા શું ખાશે? ટકનું લઈ આવીને ટકનું ખાતી હતી. એમાં વેચતી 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 નંદ બાબાના ઘર પાસે આવી. એ કોઈ ફળ લ્યો. એમાં લાલો ઓસરીમાં બેઠેલો. રોહિણી અને જશોદા તો પાણી ભરવા ગયા હતા, એટલે ઘરે કોઈ નહોતું. પણ ભગવાન બેઠા બેઠા આમાં બોલાવે, પણ ઓલી ફળ વાળી વેચવા વાળી અંદર જાય ને કે તું અહીંયા. વળી ભગવાન માંડ માંડ ઓસરીમાંથી નીચે ઉતર્યા, ફળિયામાં પાપા પગલી પાપા પગલી કરતા કરતા માંડ દરવાજે આવ્યા. ફળ દે. એવી ભગવાનની માયા છે. એટલે ઓલી ફળવાળી હતી ને, એને કીધું, બેટા ઘરમાં કોઈ નથી?
પાણી ભરવા ગયા છે, ફળ દે. આને એમ થયું કે આ બિચારો બાળક છે, એને શું ખબર હોય, પણ બેટા ફળ એમને ન મળે, એના માટે થોડુંક મને અનાજ દેવું પડે. ભગવાન કે ઊભી રહે. વળી પાછા ભગવાન ઓસરી ચડ્યા, બે ચાર પગે, અને કોઠી ભરી હતી ને એમાંથી થોડા ઘઉં લીધા. મુઠ્ઠીમાં તો કેટલા ખમાય ભગવાનને, તે આમ હાલતા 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 એટલે કેટલા તો ઢોળીને આવ્યા. અને ઓલી મુઠ્ઠી ભરી હતી ને એ આમ હુંડામાં નાખી, 7-8 દાણા માંડ પીડાય છે. ઓલીને એમ થયું કે ઓહો, આ બાળકનો ભાવ કેવો છે. અને આમેય ફળ આજ કઈ વેચાવાના તો છે નહીં, એટલે જેટલા ફળ હતા ને એ ભગવાનને આપી દીધા કે લે બેટા આજ ફળ તું ખાજે. અને ખાલી હુંડલો લઈ અને ઘેરે આવી, અને ઘરે આવીને જ્યાં હુંડલો ઊંધો કર્યો ને ત્યાં તો હીરા મોતીને માણેક જોયા કે વાહ મારા નાથ, તે તો અમારી ભવની ભૂખ ભાંગી નાખી. કૃષ્ણ આપે ને તો બાકી રાખે નહીં, અને હથો જ તો કોઈને ન આપે, હથો હથ ન આપે, આપે તો બાકી ન રાખે. કારણ કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગિરધારી. કરેલું નિષ્ફળ ન જાય, પણ કર્યા વિના કંઈ પ્રાપ્ત ન થાય. સુખદેવજી મહારાજ કહે છે, હે રાજા પરીક્ષિત, આમ ભગવાને કેટલાય ભક્તોનો ઉદ્ધાર કર્યો. એકવાર શું બન્યું, ભગવાન માં જશોદાજી રમાડે છે, પાપા બગલી કરે છે, એમાં આજુબાજુના છોકરાઓ રમવા આવ્યા. ગીગલોન, મનસુખોન, શ્રીદામ ને એક દાવજી ને આમ ભગવાનના મિત્રો, આ બાળપણ તો ફળિયામાં રમતા હતા. એમાં કૃષ્ણએ માટી ખાધી, ધૂળ ખાધી. એટલે દાવજી મહારાજે જઈને જશોદાને કીધું, મા મા તારા લાલાએ માટી ખાધી. વેલણ લઈને માતાજી આવ્યા, માંડ્યા મારવા, મોઢું ખોલ, માટી ન ખવાય, મોઢું ખોલ. પણ ભગવાન મોઢું ખોલે નહીં. એટલા માર્યા ભગવાનને. પછી રોહિણી આવ્યા કે જશોદા, આ બાળક છે, આને મરાય નહીં, બાળકને મરાય નહીં, પણ કળથી કામ લેવાય. કેવી રીતે કળથી કામ લઉં? જોને માટી ખાધી છે. રોહિણીએ કીધું એને કે માં બોલે.
ભગવાનને માં બહુ વાલી હતી હો. જશોદાએ કીધું બેટા માં બોલજો. પછી ભગવાન માં બોલ્યા ને તો મોઢામાં 14 બ્રહ્માંડના દર્શન જશોદાએ કર્યા કે વાહ બેટા, તારા જેવા દીકરાને પ્રાપ્ત કરીને હું તો ધન્ય બની ગઈ છું. 14 બ્રહ્માંડ, આ એક બ્રહ્માંડ, આવા 14 બ્રહ્માંડ, હે માં હું કોઈ સામાન્ય નથી. જશોદાએ બે હાથ જોડી અને કહ્યું કે વંશી વિભૂષિત કરાન નવનીર દાભા પિતાંબરમ દરુણ બિંબ ફલાત રોષ્ટા. કૃષ્ણ ફરી ભગવાને માયા હંકેલી લીધી, પણ માની મજા છે. ભગવાનને માં બહુ વાલી હતી, અવારનવાર માં. પેલા તો આપણે બા કહેતા, બા કહેવાની મજા હતી. જમીન આપણે ખેતર ગયા હોય અને આ શેઠે ઊભા હોય ને બા હામા શેઠે હોય, એટલે આપણે એમ કહીએ ને 11:45 વાગે ભૂખ લાગી હોય, એ બા, બા બોલે ને તો ભૂખ મટી જતી. એ બા શબ્દની મજા હતી. પછી એમાંથી માં થઈ. એ માં મહાન શબ્દ છે માં, એકાક્ષી મંત્ર છે આ માં. હવે એમાંથી મમ્મી થઈ. મમ્મી, મમ્મીમાં વાંધો નથી, હવે તો મોમ થઈ. ઘણી દીકરીઓ કહેતી હોય મોમ ચાલને, મોમ ચાલને. મોમ એટલે શું ખબર? મીણબત્તી. શાહજહાને મોમ કો જલાયા. મોમ એટલે મીણબત્તી. મજા હતી હો કાંઈક. બાપાની મજા હતી. બાપા મામા મોઢું ખોલે ને બાપામાં ભેગું થાય. હવે એમાંય પપ્પા થયા, પપ્પામાંથી હવે તો ડેડ, ડેડ હાલો ને, ડેડ ચાલો ને, ડેડ ચાલો ને. ડેડ એટલે હું ખબર? ડેડ બોડી. જીવતા ને બિચારાને ડેડ ડેડ કર્યા. અમારા રમેશભાઈ બહુ, અમારા ગુરુ બહુ સરસ બોલે છે. મુંબઈમાં કથા હોય ત્યારે રમેશભાઈને સાંભળજો, એ મા વિશે ને બા વિશે જે બોલે છે, બાપ વિશે, અદ્ભુત. ડેડ. સુખદેવજી મહારાજ કહે છે કે આ મજા હતી, સંસ્કૃતિ હતી આપણી. માનો પ્રેમે જુદો અને બાપનો પ્રેમે જુદો. માં છે ને પ્રેમ દેખાડે, બાપ પ્રેમ દેખાડે નહીં, એ જતાવે નહીં. દીકરો એમ કે ને પપ્પા 50,000 રૂપિયા જોઈએ છે, એટલે પપ્પા પૂછે શું કરવા છે, ક્યાં લઈ જવા છે, અને એમાં કઈ ગળમથલ જેવું લાગે, અને જો છોકરો જીદ કરે તો બે ફડાકાઈ પડી જાય. આ બાપનો પ્રેમ છે. પછી માં શું કે ખબર? કે બહાર જવા દે ને મારી પાસે પેડાસ લઈ જજે. આ માનો પ્રેમ. પણ બાપનો પ્રેમ તો અદ્ભુત છે. મા કરતા વિશેષ જો સંતાનોને પ્રેમ કોઈ કરતો હોય ને તો એ એક બાપ જ કરી શકે છે. બાપ.
ગામમાં જાય અને ઋતુફળ જો પેલું આવ્યું હોય બજારમાં, તરત ઈ નહીં ખાય, એ લઈ લેશે કિલો દોઢ કિલો કે મારા સંતાનો ખાશે. ઘરે લઈ આવી અને એના છોકરાઓને ખવડાવશે. વાર પ્રસંગ કાંઈક હશે ને ત્યારે એ એમ કહેશે કે તમે જે કાંઈ ખરીદી કરવી હોય એ કરી આવો. આપણે એમ કહીને તમારે કે મારે તો હજી એમને બરાબર છે, આ બાપ છે બાપ. આખા ફેમિલીને એક છત્રની નીચે ઢાંકીને રાખે એ એક બાપ જ રાખી શકે. બાકી તો સંતોએ અને કવિઓએ બહુ સુંદર વર્ણન કર્યા છે કે મીઠા મધુને મીઠા મોય હુલારેલો, હીથી મીઠી છે મોરીમાં જનનીની જોડ સખી નહીં મળે.
એ મીઠા મધુને મીઠા મેહુલા રે,
પણ બાપનો પ્રેમ ક્યારે સમજાય કે દીકરો બાપથી છેટો જાય, કદાચ અમેરિકા, લંડન, આફ્રિકા ગયો હોય અને ન્યાય એને જો જ્યારે એના બાપની આવશ્યકતા જરૂર પડી હોય ત્યારે દીકરાને માં નો સાંભળે, એને બાપ જ સાંભળે. કેમ? ઘેરો વડલો છે મારા બાપનો રેલો.
ઘેરો વડલો છે મારા બાપનો રેલો,
કાંઈ દીકરાને મૂંઝવણ આવી હોય તો એ માને યાદ નહીં કરે, એના બાપને જ યાદ કરશે. ઘેરો વડલો છે મારા બાપનો રેલો.
ઘેરો વડલો રે મારા બાપનો રેલો.
અરે બાપુ અરે,
એની મીઠી મીઠી એ ઘણી જો ને છાય જો, ઘેરો વડલો રે મારા બાપનો રેલો.
માં અને બાપનો પ્રેમ કૃષ્ણ સમજી શકે છે. નંદ બાબાને કૃષ્ણએ અઢળક પ્રેમ કર્યો, માં જશોદાને ખૂબ પ્રેમ કર્યો. અરે કૃષ્ણએ જ્યારે પ્રાણ છોડ્યા ને ત્યારે છેલ્લા શ્વાસે નંદ બાબાને જ યાદ કર્યા હતા, વસુદેવને નહીં. ઉદ્ધવજી મહારાજ હામાં ઊભા હતા અને કીધું, હે ઉદ્ધવ, આજ હું મારું શરીર છોડીને જાઉં છું, પણ આજ મને મારા નંદ બાબા યાદ આવે છે, આજ મને મારી જશોદા માં યાદ આવે છે. કૃષ્ણ તો કૃષ્ણ છે બાપ. પ્રેમની પરિભાષા એટલે વૃંદાવન, પ્રેમની પરિભાષા ગોકુળ. ઘેરો વડલો છે એ મારા બાપનો રેલો. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, આમ પ્રેમની પરિભાષા માં જશોદાને 14 બ્રહ્માંડના દર્શન કરાવ્યા. પછી માતાજી હાથ જોડ્યા. સમય મીંડો પસાર થવા, હવે તો ભગવાન થોડાક મોટા થઈ ગયા. એકવાર લાલાએ કીધું, બાબા, નંદ બાબાએ કીધું, બોલ બેટા, કે હવે ગાયું ચરાવવા તમે નહીં જતા. કેમ? કે હવે અમે મોટા થઈ ગયા છીએ, હવે અમે જશું. ત્યારે નંદ બાબાના આંખમાં આંસુ નીકળી ગયા. દીકરા હોય તો આવા બાપને કાંધે કાંધ મિલાવીને હાલે. હવે જવાબદારી ભગવાને સંભાળી લીધી. દાઉજીએ ગીગલો મનસુખો પણ ગાયું ચરાવવા ભગવાન ગયા. વૃંદાવનની અંદર માં જશોદાએ ઢેબરા બનાવી દીધા, માખણ મિશ્રીનું ભાતું બાંધી દીધું અને નાની નાની ગાયો, નાના નાના ગોવાળ ગાયું ચરાવવા ગયા. વૃંદાવનમાં ગાયું ચરાવે ભગવાન. એક બાજુ યમુનાજી આયેલા જાય, એક બાજુ લીલુંછમ વાતાવરણ, ઘટાટોપ ઝાડવા, અને કૃષ્ણ અહીંયા ગાયું ચરાવે છે. ગાય ગૌલી ગા કૃષ્ણને બહુ ગમતી હતી. તે કૃષ્ણની બાજુમાં જ ઊભી હોય, ભગવાન એનો ટેકો દઈને ઊભા હોય, પગની આટી ચડાવી હોય અને મુખમાં મોરલી વગાડતા હોય. બધી ગાયો ચરતી હોય અને એવી વાંસળી વગાડે કૃષ્ણ. બાસુરિયા બેરન ભઈ કાહે હમે દુઃખ દે, હમ તો પ્યાસે રહે ગયે તુમ અધર હસલે.
વાંસળીનો સુર ઠેઠ વૃંદાવનમાં સંભળાય. ગોકુળ, જતીપુરા, નંદગાંવ, તે ઓલી ગોપીઓ હોય ને એ વાંસળીનો સુર સાંભળી અને દોડતી દોડતી બધી આવે, કારણ કે ભગવાન મનમોહક હતા. વાંસળી જ્યાં ભગવાન પ્લેન મોકલે ચાવી વાળું, પણ બે દિન ત્રીજે દીએ તો બધું નોખું પડ્યું હોય. મામો ગમે એવા રમકડા મોકલે, ભાણીઓ ભાંગીને ભૂકો કરે છે. સુખદેવજી મહારાજ કહે છે કે વૃંદાવનમાં ભગવાને રાસલીલાઓ કરી અને અહીંયા ભગવાને વાંસળીનો સુર રેલાયો. બાંસુરી બજાએ આ નંદ કે દુલારે, બાંસુરી બજાએ
બાંસુરી બજાએ નંદ કે દુલારે, નંદ કે દુલારે, ઓ મુરલી વાલે, નંદ કે દુલારે, બાંસુરી બજાએ આજ નંદ કે.
નંદ કે દુલારે. સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજા, વૃંદાવનમાં ભગવાને વાંસળીના સુર રેલાવ્યા, ગોપીઓ બધી ભાન ભૂલી ગઈ. અને એવી વાંસળી કોઈ ગોપી વાછરાને બાંધવાના હોય ને તો છોકરાઓને બાંધીને આવતી રહે. કોઈ ગોપી રસોઈ કરતી હોય ને તો હુંડો સમજીને રોટલીના લોટનો પીંડો ઉપાડીને ભાગે. આમાં લખ્યું છે શું ભગવાને માયા રચના કરી છે. હાલો વૃંદાવનમાં વાંસળી વાગી રહી રે, વાગી રહી રે, હું તો ઝબકીને નીંદરમાંથી જાગી ગઈ રે, જાગી ગઈ. આપણા ગઈઢિયાઓ આ કીર્તન ગાતા, એ હું તો બોઘરડા વિના ગાય દોવા બેઠી. વાંસળીનો સુર સાંભળીને બોઘરણું લેતાય ભૂલી જાય. દૂધની શેડ પડી મારી સાડી ભીંજી. ગાયને એમ થયું કે મારું દૂધ હેઠું જાય છે, આ બોઘરણા લીધા વિનાની બેઠી.
જય હો.
પછી ગાયે પાટું માર્યું ત્યારે મને ખબર પડી રે. બહુ સરસ છે.
મેં તો ખાણનું શાક વઘારી નાખ્યું. ખાણ આવે ને ગાયને ખવડાવવાનું. મેં તો ખીર કરી પણ ખારી કરી, મેં તો ખીચડીમાં ખાંડ જાજી નાખી દીધી રે. મારા સાસુને સસરા જમવા બેઠા, મેં તો રાંધ્યું હતું બધું પીરસી દીધું.
જય હો.
મારા સસરાએ ખાધું ત્યારે ખબર પડી રે. તે મારા સસરાજી કેવો ને વરગાડ વળગો. મજા હતી હો. તે મારી સાસુજી કે ભુવા તેડી લાવો. હાલતા આપણા ગઈડિયાઓ નળિયામાં દેતવા જગાવીને મરચા નાખીને ધુવાડો આપતા. કોણ છો, કોણ છો? સારું છે હવે આપણે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી ગયા, નહીતર આપણે અંધશ્રદ્ધામાં એટલા બધા હતા, હાલતા નળિયામાં દેતવા ને એમાં મરચાની ભૂકી, કોણ છો ચાલુ હોય. દીકરીઓ બિચારી બીતી કે માં પિતાજી એવી જગ્યાએ મને ન પરણાવતા કે અમે દુખી થઈ જાય. વાગડની વઢિયારી સાસુ એ દોયલી રે દાદા હો દીકરી. શું આપણી આ પણ અંધશ્રદ્ધામાંથી આજે આપણે બધા બહાર નીકળી ગયા. કૃષ્ણની વાંસળી અને ભગવાને વાંસળીના સુર રેલાવ્યા, ગોપીઓ ઘેલી બની. તમે અહીંયા 7 દિવસ કથામાં આવો ને, પણ બાળલીલાની કથા ચાલુ થાય ને પછી તમારા ઘેરે એક પ્રસંગ તો એવો બને કે ચામાં ખાંડ નાખતા ભૂલાઈ જ જાય. પીવે ને તો એ ખબર પડે કે એલા મોળી છે, ક્યાં ધ્યાન છે કે કથામાં. બાપ આ કૃષ્ણની કથા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આમ ભગવાન વાંસળી વગાડે છે. બપોર પછીની કથામાં ભગવાન કાલિય નામનો નાગનો ઉદ્ધાર કરશે. બપોર પછી ભગવાન વસ્ત્રહરણ કરશે. બપોર પછીની કથામાં આપણે ગિરિરાજ પર્વતને ધારણ કરશું. બપોર પછી ભગવાન કૃષ્ણની રાધાજી હારે સગાઈ કરશું અને બપોર પછી ભગવાન ગોકુળ છોડીને મથુરા જશે. આવી બધી કથા આપણે બપોર પછી લેશું. 12:30 થઈ ગયા. આવો અત્યારની કથા ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ. અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, બપોરે વેલા આવજો.
અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, બપોરે વેલા આવજો.
હરિ ગુણ ગાવા હરિરસ પીવા વેલા વેલા આવજો.
હરિ ગુણ ગાવા હરિ રસ પીવા.
વેલા વેલા આવજો.
અરે સૌમાં મારો નાથ બિરાજે, શ્રદ્ધા હૃદયમાં રાખજો.
સૌમાં મારો નાથ બિરાજે, સદા હૃદયમાં રાખજો.
માટે અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, બપોરે વેલા આવજો.
ત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, બપોરે વેલા આવજો.
3 વાગે વેલા આવજો.
3 વાગે વેલા આવજો.
એ અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, બપોરે વેલા આવજો.
અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, બપોરે વેલા.
દૂધ ગાય ના ધરાવું પ્રભુજી,
દૂધ ગાયના કાળી કરીને લાવી છું મહારાજ, તમે મીઠું મોડું કહેજો, જે જોઈએ તે માગી લેજો.
ને મારા
તમે મીઠું મોડું કહેજો, જે જોઈએ તે માગી લેજો. અમને વધી પ્રસાદી દેજો રે, લાવી છું મહારાજ. દૂધ ગાયના કાળી કટોરી ભરી લાવી છું મહારાજ, કટોરી ભરી લાવી છું મહારાજ.
દૂધ ગાય લાવી છું, લાવી છું. બોલે ભાગવત ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, ઉમાપતિ મહાદેવ કી, શ્યામ સુંદર યમુને મહારાણી કી, વલ્લભાધીશ કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પાર્વતી પતય હર મહાદેવ.